હેલો ગાઈસ, તો આપ સબનું સ્વાગત છે અમારા ન્યૂ બ્લોગમાં. તો બધાને જય દ્વારકાધીશ, જય ભૂતળા દાદા. ને આપણે જઈ રહ્યા છે જુનાગઢ. તો આ કલ્પેશભાઈ છે, આગળ સુરેશભાઈ હલા છે ને જયેશભાઈ છે. અને અત્યારે આવ્યા છે હાઈવે ઉપર, કારણ કે અહીંથી રેલવે ફાટક તો જવું જ પડશે. તો એક ફ્રેન્ડ આવે છે રિક્ષા લઈને. તો ચાલો મળીએ રેલવે સ્ટેશન જઈને. તો ગાઈસ, આપણે પહોંચી ગયા છે રેલવે સ્ટેશન. ને આ પબ્લિક જો તમે, ને ટ્રેન પણ આવે જ છે.
એ પેલા પૂગી જાય છે.
ટ્રેન આવે જ છે.
અમે બધા
તમે જોઈ શકો.
મારે મેં તમને કીધું કે
તો ગાઈસ, આપણે પહોંચી ગયા છે ગામવાળા. તમે જોઈ શકો, આ સંજયભાઈ છે.
Hello guys.
અમે છ જણા છે. સંજયભાઈ શરમેશ બ્લોકમાં આવવા. સંજયભાઈ કે મને બ્લોકમાં નહીં. આ પેંડા ને બધું જો ખાવું હોય તો હાલો. પંખા બંખા બધું ચાલુ જ છે હો. આપણે સંજલાને અહીંયા ઉભરાવાનો છે. હેલો ગાઈસ, અમે પહોંચી ગયા છે તાલારા. તમે જોઈ શકો અહીંનો નજારો. વાં બોડિયું છે તાલારાનું, બહુ સેટું છે. અને આમ જોઈ શકો, અત્યારે આપણે પાછું આ બાજુ જવાનું છે. ટ્રેન પણ. વિડીયો સારો લાગે તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ગાઈસ, આપણે તાલારાથી નીકળી ગયા છે. આપણે જઈએ છીએ, નીકળી જઈએ. હરિયાણી હરિયાણી. આ સેલો ડબ્બો છે ગાઈસ.
હેલો ગાઈસ, તો અમે પહોંચી ગયા જુનાગઢ. આ જુનાગઢની નજારો, અમારા માણસો. હલો સંજયભાઈ, તો આકર સામે નહીં. હાલો સંજયભાઈ, કેમનું જવું હવે? હાલો, ગમે ના ભાગ્ય. તો ચાલો મળીએ રૂમે જઈને. ગાઈસ, આપણે રૂમે તો નથી ગયા, પણ આનો નજારો સારો છે, તો તમને બતાડી દઈએ ને. દેખો જુનાગઢનો નજારો. સૂર્યાભાઈ છે અમારા, કલ્પેશભાઈ વાહન છે. તો વિડીયોમાં બન્યા રહેજો. દ્વારિકાનો નાથ મારો રાજા રણછોડ. તો ગાઈસ, અમે રિક્ષામાં બેસી ગયા. હવે કાંઈક રૂમ તો ગોતવી પડીએ ને.
એ સાઈડ લઈ ગયા યાર, એમ નો હાલે.
સાથ લેવા દે ની ભાઈ, આપણે કઈ
મારો ભાઈ સાઈડ નો લેવા જોઈએ, આપણે સાઈડ લઈ લો. બે રિક્ષા એ શીખલી છે આપણે ઉના તાલુકાના બે સાઈડ લઈ લો.
ભલે ટાટિયા તૂટી જાય, આપણે સાઈડ લઈ લો.
ભવનાથ ને ભવનાથ ને બધું પેડી રહે છે એટલે સરકારીમાં જવું પડે મારા કાલે.
નહીં, વાંધો નહીં. એક આદી રિક્ષાની તો સાઈડ નો મારો ભાઈ. આ તમારા પેસેન્જરનું માન રાખી લો યાર. હે?
તો ચાલો ગાઈસ, આપણે રૂમે હેલો ગાઈસ, તો આપણે પહોંચી ગયા રૂમે.
બસ, અહીંથી ચાલો.
આવો આપણે રૂમ રાખ્યો છે, તમે જોઈ શકો. અહીંનો એક નજારો જ અલગ છે. હા સંજયભાઈ, આ બહારનો નજારો. જુનાગઢનો ડુંગરો કાં છે? આમ છે.
હાલો તો વટકો વટકો ખાઈ આવીએ.
તો વિડીયો સારો લાગે તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ કાલે નવા બ્લોગમાં. તો જય દ્વારકાધીશ, જય ભૂતળા દાદા, બાય.